જામકંડોડા ધારા શભ્ય જેસ રાદડ્યાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી દેશભરમાં યોજાઈ રહેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે રાજકોટ જિલ્લાના જામકંડોડા ખાતે વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રામજનો સહિત ગામના રાજકીય આગેવાનો શાળાના વિદ્યાર્થીઓ સામાજિક સંસ્થાઓ યુવાનોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો જામકંડોડાના મામલતદાર કે બી સાંગાણી તાલુકા વિકાસ અધિકારી જે પી વણપરિયા જામકંડોડા પીએસઆઈ વીએમ ડોડિયા સહિત જામકંડોડા પોલીસ સ્ટાફ હોમગાર્ડ તાલુકાના અધિકારીઓ પદ અધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા આ તિરંગા યાત્રા જામકંડોળાની ઇન્દિરાનગર પ્રાથમિક શાળાએથી પ્રસ્થાન કરી જામકંડોળાના વિવિધ માર્ગો પર પસાર થઈ વંદે માતરમ ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે આઝાદી રંગે રંગાઈ ગયું હતું આ તિરંગા યાત્રા જામકંડોળાના સરદાર પટેલ ચોક ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ પાસેથી યાત્રા પૂર્ણ કરાઈ હતી આ તકે જામકંડોળાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ જામકંડોડા પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આમ જામકંડોડા દેશભક્તિના રંગે રંગાયું હતું